Lavery 's teaching. લાવરીની શિખામણ. એક લાવરી હતી. તે ઘઉંના ખેતરમાં માળો બાંધીને પોતાના બચ્ચાં સાથે રહેતી હતી. બચ્ચાં હજુ નાના હતા તેથી બચ્ચાંને માળામાં મૂકીને ચણ ચણવા જતી હતી. એક દિવસ લાવરીએ બચ્ચાંને કહ્યું, "જુઓ, ખેતરનો માલિક જે કંઈ બોલે તે ધ્યાનથી સાંભળજો અને સાંજે મને કહેજો." આમ કહી તે ચણવા ગઈ. સાંજે લાવરી આવી ત્યારે બચ્ચાએ માને કહ્યું, "મા, ખેડૂત કહેતો હતો કે કાલે પાડોશીઓ આવશે તો પાક લણી લઈશું. હવે આપણે સલામત જગ્યાએ જતા રહીએ તો? લાવરી કહે, "તમે ચિંતા છોડો, એ પાડોશીઓ પર આધાર રાખે છે એટલે મહિનાઓના મહિના નીકળી જશે." અને બીજે દિવસે ખેડૂત ખેતરમાં આવ્યો પણ કોઈ પાડોશીઓ મદદે આવ્યા ન હતા. તેથી તે બોલ્યો, "કંઈ વાંધો નથી, કાલે મારા સગાઓને બોલાવી લઈશ." લાવરી ચણ ચણીને આવી ત્યારે બચ્ચાએ ખેડૂતની વાત કરી. લાવરી કહ્યું, "ચિંતા છોડો, ખેડૂતે સગા ઉપર આધાર રાખ્યો છે, હજુ કેટલાય દિવસ સુધી પાક લણશે નહીં." આખરે લાવરી સાચી પડી. ખેડૂત કેટલાય દિવસ રાહ જોતો રહ્યો અને પાક લણવા આવ્યો નહીં. થોડા દાડા પછી બચ્ચાં કહે, "મા, આજે તો ખેડૂત ગુસ્સામાં હતો. તેની ઘરવાળીને કહે, કોઈ ન આવ્યું તો કાલે આપણે બંને પાક લણીશું. લાવરી કહે, ખેડૂતે પારકી આશા છોડી એટલે જરૂર કાલે તે પાક લણશે. ચાલો આપણે આજે જ કોઈ સલામત જગ્યાએ જતા રહીએ. આમ કહી લાવરી તેના બચ્ચાંને લઈ બીજી જગ્યાએ જતી રહી. બોધ: પારકી આશા સદા નિરાશા હોય છે. આપણા કાર્ય આપણે જાતે જ કરવા જોઈએ, બીજાની આશા રાખવી જોઈએ નહીં.